भेद कोई समझ न पाए, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસાના માઝુમ તટે આવેલ આઠસો વર્ષ પ્રાચીન કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસની પર્વની શિવભક્તોએ દેવોના દેવ મહાદેવની પૂજા અર્ચના કરી. શ્રાવણ માસમાં શિવ ભક્તિમાં લીન થયા હતા, ત્યારે શ્રાવણ વદ અમાસના રોજ શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે મોડાસાના શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે શિવ ભક્તો દ્વારા બરફનો આબેહૂબ બાબા અમરનાથ પર્વત બનાવવામાં આવ્યો હતો, જ્યાં ભક્તો બાબા બર્ફાનીના દર્શન માટે ઉમટ્યા હતા. મોડાસાના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે બરફના પાટમાંથી બાબા અમરનાથ જેવી આબેહૂબ કૃતિ બનાવી હતી. બાબા અમરનાથ ધામમાં બિરાજતા બાબા બર્ફાનીના દર્શન માટે લોકો ઉમટ્યા હતા. ભક્તો દ્વારા તૈયાર કરવામાં આવેલા બરફની પાટોમાંથી અમરનાથ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. જીવ અને શિવના મિલનનું પ્રતીક અને ભગવાન શિવને રીઝવવાનો અને ભક્તિ કરવાની અનેરો અવસર શ્રાવણ માસ. મોડાસાના પાલનપુર કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે શિવભક્તોએ હર હર મહાદેવ અને બમ બમ ભોલેના જયઘોષથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa. આપના મોબાઈલમાં રોજે રોજના ન્યૂઝ જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લાઇક શેર કરશો. નમસ્કાર.
નામ બોલો.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. મારું નામ યોગેશ કુમાર રસિકલાલ ત્રિવેદી છે. હું અહીંયા સત્તર વર્ષથી પૂજારી તરીકે કામ કરું છું. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાસ ચોરાસી બ્રાહ્મણ સમાજ વહીવટ કરે છે. આ મંદિરમાં અનેક વર્ષ દરમિયાન અનેક તહેવારો ઉજવવામાં આવે છે. અત્યારે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત ચા- ચાલુ થયો ત્યારથી અત્યાર સુધી આજે ત્રીસમો દિવસ છે. ત્રીસમા દિવસે દાદા અમરનાથનું આબેહૂબ અહીંયા આપણે બરફના બનાવેલ છે. એ દરમિયાન ત્રીસ દિવસ દરમિયાન આપણે મંદિર કાશી વિશ્વનાથ દાદાની અંદર મંદિરના ગર્ભગૃહની અંદર ફૂલોનો શણગાર કરવામાં આવે છે, હિંડોળા ભરવામાં આવે છે. સાંજે આરતી રૂમમાં આરતી હોય છે. આરતી ટાઈમે પબ્લિક સારી એવી હોય છે. એ દરમિયાન જ્યાં અહીંયા હોમાત્મક લઘુરુદ્ર થાય છે, અભિષેક કરવામાં આવે છે, એવા અનેક ઉત્સવો ઉજવવામાં આવે છે.
મારું નામ લલિતાબેન રસિકલાલ પટેલ છે. આ કાશી વિશ્વનાથ મહાદેવ પુરાણું મંદિર છે અને એની અંદર દર વર્ષે શ્રાવણ મહિનાની અંદર હિંડોળા સારા એવા હિંડોળા ભરાય છે અને સારી એવી પબ્લિક આવે છે. રાત્રે સાત વાગે સવા સાતે આરતી થાય છે અને છેલ્લા દિવસે અમરનાથનું આયોજન કરવામાં આવે છે. બરફના અમરનાથનું આયોજન કરવામાં આવે છે અને સારી એવી પબ્લિક આનો લાભ લે છે.
भेद कोई समझ न पाए, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ।